બાળકને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી ત્યારે શહેર પોલીસની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજ ના આધારે આગળ જતા રોડ બાદ પ્રાથમિક તપાસમાં અપહરણ કરતાના બાળક નું આગામ વૃદ્ધ થયો હતો તેના કારણે તે બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો બનાવ અંગે પોલીસે આરોપીની ઝીણ ભરી પૂછપરછ કરી છે તારીખ સાત તારીખના રાતના સમય એક બાળકનું અપહરણ થાય છે એ દિવસે કોઈ એક ધાર્મિક તહેવારની જે નાઇટ હોય છે એમાં બાળક રમતું હોય છે અને ત્યાંથી એનું અપહરણ થાય છે સવારે એના માતાને જાણ થાય છે કારણ કે પિતા તો બહાર નોકરી માટે એને ડ્રાઈવિંગ કરે છે માતાને જાણ થતાં એની શોધખોળ થાય છે અને લગભગ સાંજના ટાઈમે પોલીસ પાસે એના સગાવાલા અને આસપાસના લોકો આવે છે કે બાળક અહીંયા મળી રહ્યું નથી જેના આધારે પોલીસ તરફથી ફરિયાદ લેવામાં આવે છે અપહરણનો ત્રણસો ત્રેસઠનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સાવ એકદમ બ્લાઇન્ડ કેસ છે કે જેની અંદર એ જે અપહરણકર્તા છે એ કોઈ નોંધ નથી એના કોઈ ક્યારે પણ સંપર્કમાં પરિવારના પણ નથી આવેલું અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે બસો જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે જેમાં ક્રાઈમની ટીમ પીસીબીની ટીમ ઝોન ત્રણની એલસીબીની ટીમ લોકલ પોલીસનો ડિસ્ટાફ તમામ પીઆઈ શ્રી મકરપુરા પીઆઈ આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે આરોપી સાથે એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મુવમેન્ટ જોવામાં આવે છે બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં એટલે અપહરણકર્તા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોંધ હોતા નથી જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે કરતા સાથે એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા આપણા તુફાન જે ગાડીઓ હોય છે એની અંદર આરોપી અને અફ્યત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે અને આ જે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી એના આધારે આ કેસ ડિટેક્ટ થયેલો છે અત્યારે પ્રાઇમરી જે જાણવા મળ્યું છે એ પ્રમાણે જે આરોપી છે એ એનું એક વર્ષનું બાળક થોડા સમય પહેલાં ગુજરી ગયું છે એની પત્ની એને છોડીને જતી રહી છે હમણાં થોડા સમયથી જે અહીંયા મજૂરી છૂટક મજૂરી કરવા આવેલા હતો આરોપી અને આ બાળક સાથે પરિચય કેળવીને એને એનું અપહરણ કરેલું હતું ના નતા

અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખઈને સૂઈ જતો હતો અત્યાર સુધી કોઈ એવું રેકર્ડ ઉપર નથી એની પત્ની એને છોડીને જતી રહેલી છે સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ్ చనల్ సబ్స్క్రైబెన్ దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టై